કાયદાના કોર્ટરૂમથી સિનેમાના પડદા સુધી પ્રેમ દવે, વકીલ અને ખૂબ જ જાણીતા ગીતકાર, Gujarat નું નવલું ગૌરવ, જેમણે ગુજરાતી સિનેમા જગતને પોતાની કલમથી ખૂબ જ સુંદર રચનાઓ આપી છે, ખૂબ જ અનમોલ ભેટ આપી છે. એવા વકીલ અને સાથે જ ગુજરાતી કવિ કહી લઈએ, લેખક કહી લઈએ કે પછી તેમને કહીએ ગીતકાર, તેવા પ્રેમ દવે વિશે વાત કરીએ, જેમણે પોતાનું કાયદાનું શિક્ષણ એમએસ યુનિવર્સિટીમાંથી મેળવ્યું છે. જેઓ હાલ Gujarat હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ઊંચા ગજાના વકીલ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા છે. પરંતુ કાયદાનો પાઠ જ્યારે ભણાવતા હોય, કાયદાને લઈને કોર્ટરૂમમાં જ્યારે તેઓ લડત ચલાવતા હોય અને ત્યારે જ બીજી તરફ તેઓ પોતે એક ગીતકાર તરીકે ઉભરી આવ્યા છે, એક લેખક તરીકે, એક કવિ તરીકે પણ ઉભરીને આવ્યા છે અને કલા જગતને, ગુજરાતી કલા જગતને તેમણે ખૂબ જ અનમોલ ભેટ આપી છે. હાલમાં જ ખૂબ જ પ્રેમ જે ફિલ્મને મળ્યો છે, ગુજરાતી ફિલ્મ 'Laalo - Krishna Sada Sahayte, તેના ગીતોની રચના પણ પ્રેમ દવેએ કરી છે. ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં માઇલસ્ટોન સાબિત થયેલી અને બોક્સ ઓફિસ પર 111 કરોડની અભૂતપૂર્વ સફળતા મેળવનાર ફિલ્મ 'Laalo - Krishna Sada Sahayte' ના હૃદયસ્પર્શી ગીતોના સર્જક પ્રેમ દવે, જ્યારે Gujarat નું ગૌરવ બન્યા છે. દ્વિમુખી પ્રતિભાના ધની પ્રેમ દવે એક તરફ Gujarat હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં ઊંચા ગજાના વકીલ તરીકે પ્રેક્ટિસ કરે છે, તો બીજી તરફ તેમની કલમ ગુજરાતી કલા જગતને ખૂબ જ અનમોલ ભેટ આપી રહી છે. એમએસ યુનિવર્સિટીથી સુપ્રીમ કોર્ટ સુધીની તેમની આ સફર કે જેમાં પ્રેમ દવે કાયદાનું ઉચ્ચ શિક્ષણ the Maharaja Sayajirao university of બરોડામાંથી મેળવ્યું છે. તેમનો દિવસ વકીલાતના ગહન અભ્યાસ અને કોર્ટરૂમની જટિલ દલીલોમાં પસાર થાય છે, જે તેમની તર્કસંગતતા અને વિષય પરના અદ્ભુત કાબૂને દર્શાવે છે. જો કે કાયદાની સૂક્ષ્મતાને સમજતા આ વ્યક્તિનું સાચું હૃદય કવિતા અને સંગીતમાં ધબકે છે. સફળતાના સૂત્રધાર પ્રેમ દવેની કલાશક્તિનો પરિચય ગુજરાતી ફિલ્મોને લાલો ફિલ્મ દ્વારા થયો. આ ફિલ્મે જે ઐતિહાસિક સફળતા મેળવી તેમાં માત્ર નિર્માણ કે અભિનય જ નહીં, પરંતુ પ્રેમ દવે દ્વારા રચાયેલા ગીતોનો જાદુ એટલો જ જવાબદાર હતો. તેમના ગીતોમાં રહેલી સરળતા, માટીની સુગંધ અને હૃદયસ્પર્શતાએ લાલોને માત્ર સંગીત નહોતું આપ્યું, પણ ફિલ્મને એક ભાવનાત્મક રીઢ પૂરી પાડી હતી. તેમણે સાબિત કર્યું કે કાયદાની તર્કસંગત દુનિયા અને કલાની ભાવસભર દુનિયા એકસાથે સુંદર રીતે જીવાઈ શકે છે. આટલું અદ્ભુત રચના જ્યારે તેમણે કરી હોય ત્યારે તેમનું સન્માન કરવા માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું.
Vadodara વાસીઓને સૌને પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ ફિલ્મને વધાવી લીધી, ગીતોને વધાવી લીધું, શબ્દોને વધાવી લીધા અને તમારા હૃદયમાં, ઘરમાં, મન મંદિરમાં આને સ્થાન આપ્યું. Vadodara નો જ છું. Vadodara થી જ મેં મારું વ્યવસાય વકીલાતની શરૂઆત કરી અને અત્યારે હું જે પણ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં છું, એનું જે મૂળ ભાથું છે એ અહીંયાથી લઈને ચાલું છું. અને આ મૂવી આપણા સૌનું મૂવી છે. આપણા સૌના જીવનમાં કોઈક ને કોઈક રીતે આવા ફેઝ જોડાયેલા છે.
આપણે બધા જ ક્યાંક ને ક્યાંક આવી મૂંઝવણ, એને ટ્રેપ કહો કે એવી કોઈ કફોડી પરિસ્થિતિ કોઈ એમાં આવતા હોઈએ છીએ, તો એક બહુ પોઝિટિવિટી નો ને જન્મ આપનારું મૂવી છે. અને આપણે જ્યારે સાચા મનથી અને નિષ્ઠાથી જીવતા હોઈએ અને કર્મ કરતા જઈએ તો કૃષ્ણ સદા સહાયતે, કૃષ્ણ ભગવાન આપણી જોડે છે. જે પણ નેચરલ એનર્જી, ફોર્સ કે આપણે એલિમેન્ટમાં માનતા હોઈએ એ શક્તિ આપણી જોડે છે, એને માનીને ચાલીએ. અને સૌ Vadodara વાસીને એવું પણ મારે કહેવાનું કે આવા મૂવીઝને વધાવતા રહેજો. અમારા જેવા કલાકારોની નો સાચો જે એવોર્ડ છે એ તમે લોકો છો અને તમારો પ્રતિસાદ છે, તમારા લોકો દ્વારા કરાયેલી પ્રશંસા છે. અને અમને વ્યૂઝ પણ આપજો, રિવ્યૂઝ પણ આપજો, જેથી અમે પણ વધારે ને વધારે બેટર ક્રાફ્ટ પર કામ કરી શકીએ.
ખાસ કરીને મનોરથ સોંગ હમણાં ઘણું વાયરલ થયું છે, ટ્રેન્ડિંગ છે, રોજ સવારે લોકો પોતાના ઘરે સાંભળે છે. આ સોંગ કેટલી મિનિટમાં લખાયું અને એના રિવ્યૂ તમને કેવા મળે છે?
મનોરથ આખા મૂવીમાં જે બીજા ગીત બન્યા એમાં પહેલાં કમ્પોઝિશન કે ટ્યુન હતું, પછી લખાયું, પણ મનોરથ એકમાત્ર સોંગ છે કે જે પહેલાં લખાયું અને પ્રાકૃતિક રીતે લખાયું, પછી એની પર અરેન્જમેન્ટ થયા અને લગભગ અડધો કલાકથી 45 મિનિટમાં સોંગ લખીને આપ્યું અને લોક થઈ ગયું અને બધાને બહુ ગમ્યું. પછી એ કમ્પોઝિશન થયા પછી ગવાયું. મને આજે પણ લોકો ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરે કે લોકો રૂબરૂ મળે કે આવું કોઈ પણ જગ્યાએ જવું તો એવું કહે છે કે અમે આ રોજ સોંગ સાંભળીએ છીએ, કારણ કે આની કોઈક એક કડી કોઈકને કોરિલેટ વધારે કરતું હોય, કોઈકને આખું ગીત કોરિલેટ કરતું હોય, કોઈકને એનું છેલ્લું જે અમે લખ્યું છે મેટાફર એ ગમતું હોય. એટલે અમારો જે આઈડિયા હતો કે દરેક જણ આને પ્રત્યક્ષ રીતે કે સીધી રીતે કનેક્ટ કરી શકે અને સાથે સાથે એ મેટાફર કે આધ્યાત્મનો જે તત્વ છે એને સમજી શકે, એને લગભગ અમે સાર્થક કરી શક્યા છે એવું અત્યારે લાગે છે. અને બહુ મજા આવી રહી છે કે મનોરથ જેવું સોંગ લોકોના હૃદયમાં વસી રહ્યું છે.
ખાસ કરીને વકીલાત પણ કરવી, સાથે આ બધું કરવું, કેવી રીતે મેનેજ કરો છો? કંઈ ફરક પડે છે તમારા વકીલાત પર?
વકીલાત પર એઝ સચ કોઈ ફરક નથી પડતો અને એનું ક્રેડિટ જાય છે મારા ફેમિલી, મારા વાઈફ, કે જે મને દરેક વસ્તુમાં સપોર્ટ કરી રહ્યા છે અને સમજી રહ્યા છે કે હું આ બે અલગ અલગ કાર્યક્ષેત્ર સાથે જોડાયેલો છું, વકીલાત અને કળા, અને એવી સ્પેસ મળી રહી છે, એવું રૂમ મળી રહ્યું છે તો વકીલાત પણ કરી શકું છું અને કલા ક્ષેત્રમાં પણ જે પણ મારું યોગદાન આપવાનું છે કે જે પણ પ્રોજેક્ટ્સ હોય એની પર કામ કરી રહ્યો છું. અઘરું છે કારણ કે હું મારી હાજરી મારા એક ક્ષેત્રમાં પણ એટલી જ જરૂરી છે અને પછી જ્યાં એક મનની ક્ષમતા હોય એ દિવસના અંતે થોડીક ઓવારે બેઠી હોય તો ફરી એને નદીના વહેણમાં લાવવું એ થોડું કાઠું છે, પણ with the support of family એ થઈ રહ્યું છે.